રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા 12 અને આપણે અહીંયા જ પરવારે તો ગા પરવારે જ ગા. અહીં તો હાવ ખેડૂતા કેમ કે બધું હાવ એટલે હાવ દાંત વાર દીધી. રાતી પણ એકદમનો મેવ તો આખું એટલે આખું હે ને બગાડે હજુ હમણાં તો. પછી આ ભૂકા એટલે કે મગોટાને આપણે જે ઢાકઢૂમ કરીએ ને એમાંય કંઈ પછી જાજાદી વરે નહીં, જરાક તપ જડે ને તો જ એમાં કંઈક હવા આવે ને તો હરખું ફૂંકાય મગોટું. ને આ ત્યાં 3-4 દીથિયાનું એવું ને એવું ઢાકલું હે ને અમારે ત્યાં બે દી મેં વર્યો, કાલે રાતી વર્યો મેં ઠાવકો વર્યો અને પ્રમણે દી પણ રાતી આવ્યો. એટલે રાતી મેં આવે ને એટલે દી આખોનું બધું પેક થઈ જાય, ન ખેતરુમાં ગીરાય ન માંડવિયું નીકળે. કાલે તમારે કાંધું કાઢ્યું હતું થોડું, તે આખું છે ને બગાડાઈ નાખીએ ત્યાં સુધી નિરાંતે નહીં બગડી નહીં ના સુધી. ને આવું વાતાવરણ છે. તારા ઢોરની ફેરવે વારસેડ થઈ ગઈ અને બધા એની મગોટા નાખે અને માલિકો જવા દીધા. અને ફૂલ ટાઢોળું છે, એકદમ ટાઈટ લાગે, કારણ કે મેવર હે પાછું ઢાકલું અને ટાઢો ઠરે બધું, એટલે પાણીવાળું થઈ ગયું એટલે ટાઢોળું થઈ જાય. અને આણી પાડિયુંની જો ટાઈટ લાગે તે ખર ખાઈ પલારેલ અને બેહે ગયું મોં હેઠા કરીને એની ટાઈટ લાગે. અને આમાં બે ત્રણ અહીંયા ઊભ્યા, બીજું મગોટા ખાય, એ મગોટા ખાય. હમણાં તો એની ઠાવકા મગોટા બિસારીઓને હું કાંઈ જડી હતા તો બે દી એની ભાગમાં નહીં હોય ને જા ડૂસો દુનિયાનો બગાડે નાખે, કેમ કે પલરે ને પાછું હે ને રબડ જીમાં મગોટા થઈ ગયા. રૂપારાના કરવાર તો મગોટા આવતા કંઈ કંઈ ન આવે નહીં, ગદમ જીવા લીલા કાંસ જીવા રૂપારા મગોટા, પણ એ ભગવાનને આ મંજૂર નહીં હોય ને એટલે બધું બગાડ નાખ્યું. અટાણે દી ન હાથમાં એવું ઢાકલું થઈ ગયું ફૂલ. હજે તો વાદળા હે અને હવારી પણ સાટો સાટો ચાલુ હતો અને અટાણે તો ફૂલ મેં જેવું થઈ ગયું. એવા મેં કામ કરે ને એ કંઈ ખબર નથી. હા જો બગડીએ ને તાર નિરાંત થાય અને બગડવામાં તો કંઈ બાકી જ નથી રહ્યું. ખેતરુમાં એ 3 દી થયા ને મેં વરહે પ્રમણે દી સાટા કોક કોક ઉતા, પાછા પ્રમણે દી ઠાવકો ઉતો, એને આગલે દી કોક કોક સાટા ઉતા, પાછું કાલે હેજી ઠાવકો મેં વેરી ગયો. એટલે ખેતરું તો હે ને ગદ ગદ એવી થયા, એમાં માણો હોય ને જ ગીરે હગે, ટ્રેક્ટર તો કાં ગીરે જતા હાવ ઓલ્યા થઈ ગયા. એવામાં કાંઈ એટલે કાંઈ માંડવી આ એવું નહીં વીણાય ને 4-5 દી, એટલે આમાં કંઈ વીણવા પણ નહીં રહીએ. આજ માણસને બપોરે કયો ત્યાં હરવો હરવો પગ મુકાઈ હે ને એમાં કોક કોક દોડવો હે વીણાઈ જાય.
હજે તો વાદળા ફૂલ હે ને આગાહી હે પેલી બીજી સુધી, ત્યાં 6-7 દી પૂરું કરી દઈએ. વાગે ગયા 2, 2 ને 5 જેવું થયું હે કદાચ. અને ખેતરમાં પગ જરાક મુકાઈ હે, પોલો પોલો. બહુ કંઈ હલાઈ અડિયું કાઢે ને તી. અને વાદળા જે ઉતર્યા ને એ તો સડેલ ને સડેલ હે. ઈ કે હાંજી કાયમ લોહી પીએ. અને આપણી ખેતરમાં કામ અટાણે હાલે વીણવાનું કામ. વીણેલી અને જો નીકળે ઈ તો નહીં તો માંડવી, પણ વીણવાનું કામ કરી નાખીએ. નકર પથું હે ને માણો હામટા હે, એટલે જી આપણું કામ નીકળ્યું હોય, કે 17 જણા હે બધાય થઈને. એટલે 17 જણા 2 વાગ્યાથી સડે ને એટલે હે ને જોવે લ્યો ઘા સુધી હેઠ પલો કાપે નાખે. એ અહીં અડધું નહીં પણ ચોથો ભાગ ત્યાં લઈ લઈએ સીધો. એટલે ઉપર ઉપરથી વીણાઈ જાય ને તો ડેલો મગોટાનો જે આપણે એક દી સાફ ન કર્યો, જૂનું મગોટું, મગોટું એક દી હતું, એ સાફ કર્યું ને એમાં માંડવી પાણીવાળી જ છે. હાવ એકદમ દોડવો ફોલીએ ને એટલે લીલી માંડવી પાણીવાળી. એટલે બધી માંડવી છે ને રૂપારી આસી આસી પાથરે દીધું, હુકવે નાખ્યું. એટલે ભેજ જરાક ઉડી જાય કે ખેતરમાં તો પકતી થાય ને. અને મેનું જે આગાહી હોય એટલે ઘાય ભેરું ને થાય, ઢકાય નહીં. વીણેલ માંડવી પછી કંઈ ઢકાય નહીં, એ હે ને ભેજવાળી હોય. એટલે ઉગે જાય ને આ ખેતરમાં એ હે ને ઉગે જાય ને એના કરતાં તો હાથિયું બાથિયું ને કંઈ હજે તો નહીં હાલે, નકર હે ને ધારડીમાં ઉપર ઉપરથી માંડવી વીણાઈ ગઈ. તો એમાં હાથીને રાપ, દાંતી રાપ મારી દઈએ, પણ દાંતી રાપ માર લીધા રાતી બિસારા. તો મેં આવ્યું 11 વાગે તો, 10-11 વાગે તો ચાલુ થયો ને ધીરો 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 ઠાવ રોગું બગાડે ગયો. નકર ઢોરનો લીલાડો 6-7 વીઘાનો કરી નાખે ને આગોતરો, તો ઈ કીક ભેરું થાત, પણ એવામાં તા કંઈ હાલે નહીં. તો ઉપર ઉપર જરાક વીણે લઈએ ને તો પગ ગીરે ને તો જગ્યાએ કોરી થઈ જાય. એ બધા વીણવા માંડ્યા બિચારા. જો આ માણો હે ને ભાગ્યું હોય તો ટેન્શન નથી, નકર હેરાનની આટડી થઈ જાય. અટાણે મજૂરી તો જો, એક તો મજૂરી અને પાછું કંઈ અડધે ને કોરો કોરાટ થાય તા તો મજૂર જડે નહીં, બપોરી થાય ને થોડા જડે, મન પડે તા. આ ઘરના હે ને ભાગ્યું હે ને તો એક આ ટેન્શન નથી કે મન થાય ત્યારે એનું કાંઈ સડાઈ જાય રોજ ને. આ એમપી વાળો દાયરો હોય તે બિચારા જેટલું કામ કર્યું હોય ને એ જ રોજ લે એનું, આડેધડ લેતાય નથી. એવું બધું હે ને ઉપર ઉપરથી વીણાઈ જાય ને ઉપર ઉપર જ વધારે તો માંડવી હોય હેઠા કરતા. અને વાવડો હેઠાણે જીકવું જ જરાક સેજ 5 મિનિટ તડકી આવી. જ્યાં અમારા પાડોમાં હે ખેતરુમાં ઢાકલ ગલા, પણ આ થોડા ઢાકલ રહીએ, રબડિયા જેવા થઈ જાય, થઈ જાય ગલાય, પણ રબડ ન હોય ને આ નીકળે નહીં ઘડીકમાં. અને વાતાવરણ ત્યાં ડૂમ ને ડૂમ જ છે. ખેડૂને હાવ પાડે લીધા. કાલે રાતી ઠાવકું કે પાછું 2 દી થયાનો એક ધારો વરહે ને એટલે બગાડે ઠાવકો થાય. કાયમ વરહે, એક દી હોય તો તડકો નીકળે તો પાછું સુકાઈ જાય. પણ આ દોડવા એ તો એકદમ પાણી થઈ ગયા છે. 2-4 દી અહીંને ખેતરમાં માંડવી રહીએ ને તો 100% માંડવી ઉગે જ જાય.
એટલા માણસ હું હે આપણે ઘરના, તી વીણે તો નાખે ઈ કે બીજું કામ બિસારા કરે. બપોરની વીણવાનું ચાલુ કર્યા, અટાણે વરે પગું જરાક ગીરે હે, નકર તો એમાં કઈ કામ નહોતું થાય. ભાગિયા તો શિયાર જ છે, પણ માણસ બરક્યા ભાગિયા બધા. આખો નાલે ટ્રેક્ટર પણ આમાં કાં હોય, એક તો એલું હે ને હાજુ બગડે. એ હવે 2-3 દી મેં ન આવે ને તમે કંઈક ખેતરુમાં વીણે ને ખેતરું તો સોખાન થઈ જાય. જય શ્રી રામ. ઓલે આ બાસકામ ન ભરતા, પકતી કરજો કંતાની પાથરે આઈ થઈ જાય હે વાડગી વાડગી. હા ઈ છે, નકર ઓલું કંતાની પાથરે દેવાય. સબ તા કાવ ના જાવ પાથરવા, બધાય જાજો હાલો લે પો. હા હા, ઈ વાત હાસી જ છે ને, કી કે પકતી ન કરો, નાનો તો કઈ ઢગલો કરો તો તાતા બગડી જશે. હાવ પાણી હે, હાવ પાણી, દોડવો ફૂલ જતા ખરી. એટલે દુનિયાને વા ડેલામ જાવું ખાલી કરવા હાટું. તારે વા ખાલી કરવા જાવું હે દુનિયા? તારે ખાલી કરવા જાવું? હમ હા, એ સાફ કરી નાખ્યો. તમારા હાટું બધું મેં સાફ કરીને તૈયાર રાખ્યું, તમારે કઈ વ્યાધિ જ નહીં. લે બીન પોતી કે મગોટા નો નાખતો હોય, મગોટા તા ધોઈ નાખો. એટલે એટલું તમે તો હામટા હે, હું તો એકલી કાં કાં કરા કાંઈ જઈશ રી. આ તો એક બધા એક એક તગારું લઈ હતા તો કઈ કામ દેખાય નહીં, ઝડપ કામ થાય. ઘર 5-10 મિનિટ થાય. મારે તો વાર લાગે એકલી, નકર હું તો ઘણી કરી નાખા. ટાણે વાગે ગયા 3 ને માંડવી વીણવાનું કામ ચાલુ છે. જય શ્રી દેખાવી તું પણ એટલે હું તો હાલ હું એક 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 હાલ લેવરાવા. માણો તો હે દુનિયાના. હાઈન થાય તો લગભગ ઉપર ઉપરથી વાડીમાં તો ઘુમરો ફરી જાય હે ને માંડવ્યું ઠાવકી હોય તો નીકળે. જો આવ્યું માંડવ્યું થઈ ગયું. આ પાણી વાળ્યું છે ને 2-3 દી થયા ને પલળ્યું ને દોડવા કારા થઈ ગયા. બી ને ખારા હે અંદરથી, પણ દોડવા હાવ એકદમ બગડી ગયા. અને ખેતર કાદુ કાદુ હે, પણ એ હે તો વીણવું જ પડે. ઠીક જે બે બે દોડવા ભેરા થયા ઈ.
જો હે ને એક ઉથલ વર લીધી, બીજી ઉથલ લીધી તો વાં ભૂગે કા એ ટપલો કરી જાય. 4 વાગ્યા તો જોઈશે, પાછી ઉથલ આવતી રહી તમારે. એ પારે ભૂગી જાય હો. પાંચ ગણતરી હિસાબ કર લે કે 6 વાગે ને તો વીણે લેવાનું હે. દોડવા લે નો રોગું કે અડિયો નથી કાઢવાની. લગભગ વીણાઈ જાય તો હાંજ થાય તો દાંતીરા મરાઈ જાય. વીણ્યા રાખે. આજ તો સવારના તો જીરીક ઉઘાડા તને પણ ઢાકલું જ છે. સાજના ખોલ નાખે, આમાંય પાણી ભરાઈ ગયા હતા. અને સાઈડનું મગોટું હોય ને જી થોડું ઘણું પગ્યું કર્યું હોય એ આ લઈ લીધું. હા, ખાવતીયું થઈ ગયું ફૂલ તે કે ટેન્શન નહીં. આ મગોટું ઢગલો કરી દીધો તો આ ઢોરને પહેલાં નખાઈ જાય. તમને અમારા વિડીયો ગમતા હોય તો મસ્ત મજાનું લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા હાટુ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. પાછા કાલના નવા વિડીયોમાં.